નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો ચાલીસથી બારસો ચોત્રીસ, ગોંડલમાં નવસો છવ્વીસથી બારસો એકાણું, જામનગરમાં એક હજાર પચાસથી બારસો પાંત્રીસ, સાવરકુંડલામાં એક હજાર ચોસઠથી અગિયારસો બાર, જામજોધપુરમાં અગિયારસો પચાસથી બારસો પચાસ, જેતપુરમાં અગિયારસો પચાસથી બારસો વીસ, ઉપલેટામાં બારસો વીસથી બારસો અડસઠ, વિસાવદરમાં એક હજાર પંદરથી અગિયારસો અગિયાર, ધોરાજીમાં અગિયારસો છપ્પનથી બારસો છાસઠ, તળાંજામાં બારસો ચાલીસથી બારસો પચાસ, હળવદમાં અગિયારસો પચાસથી બારસો એંસી, જસદણમાં એક હજારથી બારસો પચાસ, બોટાદમાં અગિયારસો પચાસથી બારસો અઢાર, વાંકાનેરમાં અગિયારસો છ્યાસીથી બારસો બાર, મોરબીમાં બારસો વીસથી બારસો ચાલીસ, ભચાઉમાં બારસોથી બારસો બ્યાસી, ડીસામાં બારસો એકતાલીસથી બારસો એકાણું, ભાંભરમાં બારસો તોતેરથી તેરસો સોળ, પાટણમાં અગિયારસો નવ્વાણુંથી તેરસો અઢાર, ધાનેરામાં બારસો સાઠથી બારસો ચોર્યાસી, મહેસાણામાં બારસો ચાલીસથી તેરસો, વિજાપુરમાં બારસો પંચાવનથી બારસો એક્યાસી, હારીજમાં બારસો પંચ્યાસીથી તેરસો અઢાર, માણસામાં બારસો અઠ્ઠાવનથી તેરસો બે, ગોજારિયામાં બારસો ત્રીસથી બારસો એકતાલીસ, કડીમાં બારસો પચાસથી તેરસો સત્યાસી, પાલનપુરમાં બારસો પચીસથી બારસો એક્યાસી, તલોદમાં બારસો સાઠથી બારસો પંચાણું, થરામાં બારસો સિત્તેરથી તેરસો પંદર, દહેગામમાં બારસો ચાલીસથી બારસો છાસઠ, દિયોદરમાં બારસો એકતાલીસથી બારસો બ્યાસી, વડાલીમાં બારસો એકતાલીસથી બારસો ત્રેપન, કલોલમાં બારસો પચાસથી બારસો એંસી, સિદ્ધપુરમાં અગિયારસો નેવુંથી તેરસો અગિયાર, હિંમતનગરમાં બારસોથી બારસો સાઠ, કુકરવાડામાં બારસો અઠ્યાવીસથી બારસો એકોતેર, ઘનસુરામાં બારસો પચાસથી બારસો સિત્તેર, ઈડરમાં બારસો ચાલીસથી બારસો સાઠ, પાથાવડમાં બારસો ચાલીસથી બારસો બાસઠ, બેચરાજીમાં બારસો સાઠથી બારસો પંચાણું, વિરમગામમાં અગિયારસો બાવીસથી બારસો બ્યાસી, થરાદમાં બારસો પચાસથી તેરસો પચીસ, રાસળમાં બારસો ત્રીસથી બારસો ચાલીસ, આંબલિયાસણમાં બારસો બારથી બારસો ચુમ્માલીસ, સતલાસણામાં બારસો એકવીસથી બારસો પચીસ, શિહોરીમાં બારસો ચોત્રીસથી બારસો એકાવન, લાખાણીમાં બારસો ચાલીસથી બારસો છાસઠ, પ્રાંતિજમાં બારસો ત્રીસથી બારસો પચાસ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.